RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. જીવનની અંદર બધી જ રીતે સુખ સુવિધા મળી રહે, લાભ મળી રહે, ભાગ્યનો ઉદય પણ થઈ જાય, સફળતા પણ સારી એવી મળી જાય, પણ એ મળ્યા પછી પણ આપણે એને સારી રીતે ભોગવી શકીએ અથવા સારી રીતે એનો ઉપયોગ કરી શકીએ, એની માટે સૌથી પહેલી વસ્તુની જરૂર પડે આપણા સ્વભાવની, આપણા નેચરની. નેચરલ માણસ હોય, સારો સ્વભાવનો માણસ હોય તો જ એ વસ્તુ ભોગવી શકાય. કારણ કે કહેવાય જે ભોગવે એ ભાગ્યશાળી. ભાગ્યમાં બધું જ હોય, મળે પણ બધું સારું એવું, પણ ભોગવી ના શકાય તો એ વસ્તુ કામની નહીં. માટે આપની માટે સરસ મજાનો એક ટોપિક લઈને આવ્યો છું. બધાના મગજની અંદર, બધાના વિચારની અંદર, બધાના સ્વભાવના વસ્તુ હોય છે, પણ એ વસ્તુને કઈ જગ્યાએ ક્યારે કેમ વાપરવીને એ મહત્વનું છે. એ ખબર પડી જાય, એ વિવેક આવડી જાય તો ચોક્કસ એ વસ્તુ સારી પણ છે, અને બહુ વધારે પડતી હોય તો માણસ માટે ખરાબ પણ છે. શું છે? હું આવ્યો છું. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. માણસને સૌથી વધારે લાલાશ આંખોમાં, શરીરમાં ક્યાંય પણ આવી જતી હોય તો એનું કારણ છે ક્રોધ. માણસના જીવનની અંદર જેવું અન્ન એવું મન, અને જેવું મન એવા વિચાર, અને એવા વિચાર એવું વર્તન, અને વર્તન એવી વાણી. વાણી અને વર્તન બંને વસ્તુ એવી જ પ્રમાણમાં હોય છે, એટલા જ પ્રમાણમાં એવી જ હોય છે જેવું આપણે અન્ન ખાઈએ છીએ. માણસ ક્રોધી બહુ થઈ જાય, ગુસ્સો બહુ આવતો હોય, કંટ્રોલ ના રહે ગુસ્સા ઉપર. પહેલી વાત તો ગ્રહોની ખરાબી હોય છે, મંગળની ખરાબી, સૂર્યની ખરાબી હોય છે, પણ એના સિવાય આ ક્રોધથી મુક્તિ મેળવવા માટે માણસ ઘરમાં, પરિવારમાં ત્રાસી જાય કે આ ક્રોધ માણસ આટલો બધો કેમ કરે છે, ઘરમાં આટલો બધો ક્રોધ બાળક કેમ કરે છે, માતા પિતા હોય તો સ્ત્રી કેમ આટલો બધો ક્રોધ કરે છે, પુરુષ કેમ આટલો બધો ક્રોધ કરે છે, ઘરમાં અને સ્ટ્રિક્ટલી બધા કોઈ દિવસ કોઈ બોલાવે નહીં, કામ સિવાયની વાત ના કરે, હંમેશા એની નાકની દાંડી ઉપર ગુસ્સો અને ગુસ્સો. કારણ કે ગુસ્સાના ત્રણ પ્રકાર છે, કનિષ્ઠ, મધ્યમ અને શ્રેષ્ઠ. જે કનિષ્ઠ ક્રોધ કોને કહેવાય? કે હંમેશા નાકની દાંડી ઉપર, કોઈને કાંઈ પૂછાય પણ નહીં, કેવા લાગો છો, ક્યાં જઈને આવો છો, તો સારો જવાબ પણ આપણે ના મળે, તો એ ક્રોધ બહુ જ કનિષ્ઠ છે. માણસ સાની સામું જોવે એટલે લાલ જ હોય ગમે ત્યારે, પોતે પણ બળે અને બીજાને પણ બાળે. બીજાના મનની અંદર મધ્યમ આવે અને થોડો સમય સુધી રહે અને ક્ષણવારમાં આવીને જતો રહે, સૌથી શ્રેષ્ઠ ક્રોધ છે. આવી જાય જરૂરી પણ છે, પણ જો વધારે પડતો ના આવે અને ક્ષણવારમાં આવી અને ચપટી વગાડે અને જતો રહે તો શ્રેષ્ઠ ક્રોધ છે. આ ક્રોધથી બચવું કેમ? ક્રોધને કઈ રીતે કાબૂમાં કરવો, ક્રોધને કંટ્રોલમાં કઈ રીતે કરવું? તો કહે કે સૌથી પહેલું કામ કરો, પ્રતિ દિવસ સવારમાં વહેલા ઉઠી અને સૂર્ય ઉદયનો સમય લખ્યો હોય કેલેન્ડરમાં, એની 2 મિનિટ પહેલાં એક ચપટી કંકુ લો, ત્રાંબાના કળશની અંદર પાણી ભરો, એની અંદર ચપટી કંકુ નાખો અને રોજ સૂર્યનો જાપ કરતા કરતા જળને ચડાવો. ચોક્કસ કહું છું, આપને 1 મહિનાની અંદર રિઝલ્ટ મળશે. બીજા નંબરની વાત, પ્રતિ દિવસ ક્રોધ આવતો હોય તો શનિવારની રાત્રે લસણની 3 કડી લેવાની છે ફોલેલી, અને કડી તમારા ઓશિકા નીચે મૂકવાની. સવારે ઉઠી અને ત્રણેય લસણની કડી 4 રસ્તે ફેંકી આવવાની છે. આ બે કામ જો કરવામાં આવશે. અને ત્રીજા નંબરની વાત કે પ્રતિ દિવસ તમે સવારમાં ઉઠી અને સૌથી પહેલું પાણી પીવાની શરૂઆત કરો, સૌથી વધારે પાણી પીવો, દિવસ દરમિયાન સૌથી વધારે પાણી પીવો, તો ચોક્કસ તમારા જીવનની અંદર જે ક્રોધ છે એનાથી મુક્તિ મળશે.
માણસનો ક્રોધ જ માણસને બધી જ રીતે બરબાદ કરે છે. માણસનો ક્રોધ જ બધી જ રીતે હેરાન કરે છે. પરિવારમાં, સમાજમાં, કુટુંબમાં બધી જ રીતે માણસને જોઈ અને ઓળખાણ આપી દે ક્રોધ. સૌથી ખરાબ, સૌથી કનિષ્ઠ છે ક્રોધ. માટે આ પ્રયોગ કરશો તો ચોક્કસ તમારા જીવનની અંદર ક્યારે પણ તમે એકવાર પ્રયત્ન કરો, તમે પ્રતિ દિવસ આ સૂર્યને જળ ચડાવવાનો પ્રયોગ કરશો અથવા લસણની કડીનો પ્રયોગ કરશો તો ચોક્કસ તમારા જીવનમાંથી ક્રોધ ભાગી જશે અને ફરીને પાછો ક્યારેય આવશે નહીં. અને જો તમને આમાં ફેર દેખાય તો પ્રતિ દિવસ નિત્ય આ કરવાની શરૂઆત રાખજો તો જીવનની અંદર ઘણી બધી સફળતા મળશે. ક્યાંક સફળ થવામાં પણ જે અડચણરૂપ બનતી હોય, વ્યવહારમાં પણ અડચણરૂપ થતી હોય, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં બધી જગ્યાએ અડચણ થતો હોય તો આપણો સ્વભાવ છે અને બધું બદલી શકાય પણ માણસનો સ્વભાવ બદલી શકાતો નથી. તો એ દૂર કરવાનું કામ આ સૂર્યને ચડાયેલું જળ અને લસણની કડી, આ બે તમારા જીવનની અંદર શ્રેષ્ઠ કામ કરશે. માટે ક્રોધથી મુક્ત થવું હોય તો આ પ્રયોગ ચોક્કસ આપ કરજો. આપને આ પ્રયોગ કેવો લાગ્યો, આ વિષય કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને RADHE KRUPA GAU SEVA DHAM મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો અને આવા નવા શ્રેષ્ઠ વિડીયો જોવા માટે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. આપ સૌને રાધે રાધે.